Soch News, एक नई सोच के साथ।
કલોલ જીઈબીના કર્મચારીઓની પોલ ખુલ્લી, વીજ થાંભલાઓની હાલત કફોડી હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. કલોલ તાલુકાના ઈસંડ અને ઓળા ગામના હદમાં ઉત્તર ગુજરાત વીજ પુરવઠા દ્વારા નાખવામાં આવેલ થાંભલા ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળ્યા. જોકે જાગૃત નાગરિકે સર્વે કરતા કલોલ તાલુકાના ઈસંડ અને ઓલા ગામમાં થાંભલા બિસ્માર હાલતમાં જોવા મળ્યા હતા. જોકે અમુક જગ્યાએ તો ખુલ્લા તાર વૃક્ષો વચ્ચે જોવા મળ્યા હતા. જોકે જ્યારે ટૂંક સમયમાં ચોમાસું શરૂ થવાની આરે છે ત્યારે આ બંને ગામના લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. સૂત્રો અનુસાર જાણવા મળ્યું છે કે દર વર્ષે સર્વે કરીને થાંભલા જૂના પોલ કાઢીને નવા પોલ નાખવામાં આવતા હોય છે, પરંતુ આ વખતે જેબી કર્મચારીઓ આ બાબતે આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. જોકે અકસ્માત થશે એની રાહ જોવાઈ રહી છે કે શું તે અ, ખબર નથી પડી રહી. હવે જોવાનું રહ્યું છે કે જેબી આગળ શું પગલાં લેશે. અને હાલ ઈસંડ ગામમાં પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળી રહ્યો નથી અને ઓલા ગામમાં આડસેરિયા પરામાં વીજ તાર જરી ઝાંખરામાં છે. હવે તંત્ર જાગે છે કે નહીં તે જોવું રહ્યું.